દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણે એક નવા ટોપિક સાથે કે જે હું શ્વાસની દવા બનાવવા જઈ રહ્યો છું. અને આજે જો કે મારે દર્દી પણ ઘણા બધા હતા, એટલે જેથી કરીને મને આ સમય ન મળ્યો, થોડું મોડું પણ થઈ ગયું. અને બધા દર્દીઓના એ એ બધું દવાનું કામકાજ પતાવી ત્યારબાદ હું ફ્રી થયો, ત્યારબાદ આ કામ મારે હાથમાં લેવું પડ્યું. અને આવતીકાલે મારે આ દવા બે વ્યક્તિને રવાના કરવાની છે કુરિયર કુરિયરમાં, એટલે મારે ના છૂટકે અત્યારે આ પણ મને એવું થયું કે આ વિડીયાને હું હું આપું લોકો સમક્ષ, જેથી કરીને એને ખ્યાલ આવે. અને આ દવા એવી બને કે લાંબા સમયથી પીડાતા દર્દીઓ હોય, ઘણા લાંબા સમય સુધી એણે ઉધરસની દવા લીધી હોય, શ્વાસની દવા લીધી હોય અને છતાંય એને કોઈ જાતનું પરિણામ ન મળતું હોય, તો આ સૂકી ઉધરસ હોય, લીલી ઉધરસ હોય, કફ કફ સહિત હોય કે કફ રહિત હોય કે શ્વાસ હોય, અથવા તો ઉધરસની સાથે શ્વાસ પણ હોય, તો જેમાં આ દવા રામબાણ ઈલાજ સાબિત થાય છે. જેથી કરીને આજ હું આ વિડીયો તમને હું બતાવું છું, એના મુખ્ય ઘટકો તમને બતાવું છું કે એમાં કયા કયા ઘટકો લેવા પડે અને કઈ કઈ માત્રામાં એને આપી શકાય. તો આ આ આ જે દવા છે એ તમને હું સૌ પ્રથમ જ કહી દઉં કે એને એક એક તોલો રોજિંદી આપવી પડે છે અને રોજિંદી એક એક તોલો પાણી સાથે જ લેવાની હોય છે. અને ઉધરસને અને શ્વાસને માટે એ રામબાણ છે. તો ચાલો મિત્રો, કરીએ આપણે આજનો વિડીયો સ્ટાર્ટ. તો મિત્રો, આના મુખ્ય ઘટકો છે બિલકુલ મૂળ પાસેથી કાપેલી ભોરીંગડી, અજમો અને સંચળ. આ ત્રણ વસ્તુને એક સાથે બિલકુલ આ રીતે મિક્સ કરી દઈ હવે આ બરોબર મિક્સ થઈ ગયું છે. એને આવા સ્વચ્છ અને ચોખ્ખા આવી નાની હાંડલીમાં એ બધાને ભરી દેવાનું છે. આ રીતે ભરી દઈ અને ત્યારબાદ એને આ રીતે બિલકુલ આવા ગાયના છાણના છાણામાં આને અડાયા કે છાણા કે આ ગાયના છાણામાં એને અગ્નિપુટ આપવાનો હોય. પણ અગ્નિપુટમાં અમુક નિયમો હોય. કોઈને કોડિયું ઢાંકી અને બહાર એની હવા ન જાય એ રીતે એને પછી પાછી માટીથી પેક કરવું પડે. પણ આને એવું કરવાનું નથી, આને ખુલ્લું જ અગ્નિ ઉપર રાખી અગ્નિપુટ આપવાનો છે. અને એ અગ્નિપુટ આપી અને એને બિલકુલ ભસ્મ બનાવવાની છે. આ રીતે એને ગોઠવી દેવાનું છે. અને આ રીતે એને અગ્નિપુટ આપી અને અગ્નિપુટ આપી અને એને ભસ્મ બનાવવાની. અને એ ભસ્મ એક એક તોલો એને કાયમી લેવાની હોય છે.
હવે આ રીતે આપણે રાખ્યા પછી એને બરોબર જ્યારે અગ્નિ મળે ત્યારે એને આ રીતે હલાવતા જવાનું છે અને હલાવતા હલાવતા એને બિલકુલ ભસ્મ બનાવી નાખવાની છે. અને એ ભસ્મ બનાવ્યા પછી એને બિલકુલ આછા કપડાથી એને વસ્ત્રગાળ કરી અને ત્યારબાદ એ ઉપયોગમાં લઈ શકાય છે. અને એવું થોડો સમય લેવાથી શ્વાસ અને ઉધરસ એ દર્દી કાયમી માટે એ રોગમાંથી મુક્ત થાય છે. તો મિત્રો, આજનો વિડીયોમાં બસ આજે માત્ર એટલું જ. મળશું આવતા વિડીયોમાં કોઈ આવા નવા ટોપિક સાથે. પરંતુ આપની આ ચેનલમાં જો આપ નવા જ હોય તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું એ ચૂકતા નહીં. અને અમારી જો વધારે કોઈ માહિતી જોતી હોય તો, કારણ કે હું ઘણા બધા ચૂર્ણો બનાવું છું, ઘણી બધી જાતના બનાવું છું, પરંતુ એમાં ગેસના છે, એસિડિટીના છે. હવે જ્યારે જ્યારે હું કોઈ ચૂર્ણો બનાવતો હોય ત્યારે હું અવશ્ય હવે હું આ વીડિયો મૂકું જ છું, તો વિડીયોને જોતા રહેજો, શેર કરતા રહેજો. અને જો કંઈ તમારે વધારે માહિતીની જરૂર હોય તો અમારા આ ચેનલમાં ડિસ્ક્રિપ્શનમાં માહિતી આપેલી હોય છે, જેમાં જઈ અને તમે મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત, જય મહાદેવ.